તો હાય મિત્રો, કેમ છો બધા? જય માતાજી. આજના વિડીયોમાં તમારા બધાનું સ્વાગત સ્વાગત અને સ્વાગત છે. તો મિત્રો, હું આવી ગયો છું આજે ઇન્ટરનેશનલ એરપોર્ટમાં મલેશિયાના, અને આજનો મારો લાસ્ટ દિવસ છે મલેશિયામાં. તો વીડિયો બહુ સારી હોવાની છે, તો વીડિયો સારી લાગે તો તમારા મિત્રો સુધી જરૂર મોકલજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. કેમ કે મલેશિયાની મતલબ એરપોર્ટની કેવી રીતના ટૂર છે એ આજના વિડીયોમાં તમને બધી જ જોવા મળશે, કે ઇન્ટરનેશનલ ટ્રાવેલિંગ કેવી રીતના ફ્લાઇટમાં થાય, શું ફેસિલિટી છે અને કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ, તો બધું જ આ વિડીયોમાં જોવા મળશે. તો વીડિયો સારી લાગે તો તમારા મિત્રો સુધી જરૂર મોકલજો. જઈએ અંદર અને તમને અંદરથી બધું જ બતાવીશ કે રીતના શું છે, ટિકિટ વગેરે આ સબ કુછ બધું બતાવી. તો વિડીયોમાં બના રહેજો અને વીડિયો સારી લાગે તો લાઈક શેર કરજો. આ રીતના એરપોર્ટ છે અને બધા અલગ અલગ ટર્મિનલ હોય છે, બરાબર. અને આ જે સામે ફ્લાઇટ દેખાય ને એ મલેશિયાની ફેવરેટ, મતલબ મલેશિયાની ફ્લાઇટ છે, જ્યાદા વધારે પડતી એ જ મલેશિયામાં ચાલે, એર એશિયા, બરાબર એનું નામ છે. સારું એવું મોટું છે, મતલબ એરપોર્ટ બહુ મોટું છે. તો મિત્રો, એરપોર્ટ બહુ સારું એવું છે અને લોકો જેને ફ્લાઇટ લેટ હોય ને મતલબ, તો એ લોકો આવી રીતના વેટિંગ કરે અને સેલ્ફી વેલ્ફી લેવી હોય તો લઈ શકે, ફોટો વગેરે, બરાબર. અને આવી રીતના છે આ બહારનો નજારો. અંદરનો પણ હું તમને બતાવીશ, પણ મારી અભી હાલ એન્ટ્રી નથી, એન્ટ્રી હશે એટલે હું અંદરનો પણ નજારો બતાવીશ. સારું એરપોર્ટ છે, એરપોર્ટ બહુ સરસ છે, સાફ સફાઈ બધી રીતે સારું છે. તો આમાં મારો ટાઈમ થઈ ગયો છે, લગભગ દસ મિનિટ બાકી છે. દસ મિનિટ પછી કરીએ એન્ટ્રી અંદર અને અંદરનો નજારો બતાવીશ તમને. તો મિત્રો, આ છે એરપોર્ટ કા અંદરનો નજારો. દેખો પબ્લિક કેટલી બધી પબ્લિક જવાવાળી છે અને સામે મોટી બધી ડિસ્પ્લે લગાવી છે ને એમાં ટાઈમ બતાવ્યો છે કઈ જગ્યા કઈ જવાના માટે. અને આ લોકો બધા લે છે ને એ લોકો સીટ નંબર લે છે, બરાબર. તો આપણો ટિકિટ અંદર નંબર એન્ટર કરી અને અહીંથી ફ્લાઇટનો સીટ નંબર લેવાનો. આ બધા ટીવીઓ લાગેલી છે, સામે પણ લાગેલી છે નાની નાની, આ સાઈડ પણ છે આ પણ. અને અહીંયા આગળ એન્ટ્રી છે ઇમિગ્રેશન માટે, અંદર જવા માટે. કેમ કે અહીંથી ઇમિગ્રેશન થાય તો જ આપણે આગળ જવાય એમ. અહીંથી કોઈ પ્રોબ્લેમ હોય તો અહીંથી રિટર્ન કરી દે એમ. તો આ બધી પબ્લિક જાય ને એ અંદર એન્ટ્રી ઇમિગ્રેશનમાં છે. તો કંઈ વાંધો નહીં, અંદરનો પણ નજારો બતાવીશું.
તો કંઈ વાંધો નહીં, જઈએ હવે ઇમિગ્રેશનમાં, કેમ કે મારું બોર્ડિંગ પાસ થઈ ગયો, સીટ નંબર લઈ લીધો અને જઈએ અંદર હવે. અને ખાલી આટલી વસ્તુ લઈ જવાની છે બસ અંદરમાં, આટલી વસ્તુ, પાસપોર્ટ અને બોર્ડિંગ પાસ. કેમ કે મેં ટિકિટ ટિકિટ તો છે જ મારી જોડે, મેં સીટ સીટ નંબર લઈ લીધો છે. આવી રીતના સીટ નંબર હોય, બરોબર. તો મિત્રો ફાઇનલી કરી દીધી એન્ટ્રી અંદર, બધું થઈ ગયું ઇમિગ્રેશન વગેરે, અને આવી ગયા છે અંદર. હવે હવે બસ ફ્લાઇટ આવે એટલી વાર છે, બરોબર, લગભગ અડધો કલાકની વાર છે. અને આવી રીતના અંદર એરપોર્ટનું છે નજારો દેખો. અને આ બધી ફ્લાઇટો આવે અહીં આગળ, બસ જેવી સિસ્ટમ જ છે, પ્લેટફોર્મ જેવું. તો બહુ નજારો સારો છે અને એરપોર્ટ પણ બહુ સારું છે, સાફ સફાઈ બધી રીતે બહુ સારું છે. દેખો ફ્લાઇટો કેટલી છે લાઇનસર બધી એમ. પબ્લિક ભાઈ બહુ પબ્લિક જવાવાળી છે એમ, કોઈ જવાવાળી આવવાવાળી એમ, પણ વધારે પડતા ઇન્ડિયા, નેપાળ અને બાંગ્લાદેશના માણસો વધારે છે. બાકી બીજી બધી કન્ટ્રીના છે પણ એ લોકો, અને ચાઇનીઝ વધારે છે એમ, ચાઇનીઝ લોકો. અને દેખો ફ્લાઇટ આવી રીતના ઉડાન ભરે. તો મિત્રો આપણે જવાનું છે ગેટ નંબર નવ પર, બરોબર, કેમ કે આપણી ફ્લાઇટ આવશે ગેટ નંબર નવ પર.
તો મિત્રો, આપણી ફ્લાઇટ આવી ગઈ છે અને હવે કરીએ ફ્લાઇટના અંદર એન્ટ્રી. તો આવી રીતના છે બધું, દેખો એન્ટ્રી કરવા માટે.
Again, this is AirAsia flight A K one nine, our flight to Jaipur. Ground personnel kindly leave the aircraft as we are ready for departure.
The aircraft, pull the red tag to inflate life vest. Do not inflate your life vest until you are at the exit, as this would slow down the evacuation flight.
તો દોસ્તો, મેં મંગાવ્યું છે જમવાનું અને કોફી મંગાવી છે, તો જમી અને મળીએ પછી ઇન્ડિયામાં. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ઇન્ડિયા જયપુરમાં અને હવે જઈ રહ્યા છીએ ઇમિગ્રેશનમાં. તો ત્યાર સુધી જય માતાજી અને મળીએ એક નવા વિડીયોમાં. જય માતાજી.